જે પર્યાવરણની નુકસાન થઈ રહ્યું છે એના માટે થઈને ત્યાંના ગામ લોકોએ સંપૂર્ણ વિરોધ કર્યો હતો અને આનું દેશ અને વિશ્વની અંદર સૌથી મોટો ચિંતાનો વિષય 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 હોય તો એ છે પર્યાવરણનો છે અને પર્યાવરણના જતનની વાત છે આ પર્યાવરણના જતન માટે થઈને આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાને એક ચોપડી એટલે કે બુક પણ લખી હતી જેની અંદર પર્યાવરણના જતનની ખૂબ જ મહત્વની વાતો કરી હતી પરંતુ ગુજરાત સરકાર જે છે એ શેઠની શિખામણ ચાપા સુધી આ યુક્તિ અને પ્રયુક્તિઓને ધ્યાનમાં રાખીને એમની પણ વાતોને અત્યારે વિસરી રહી છે ખાસ કરીને આજે કચ્છની અંદર માંડવીમાં બાડા ગામ જે છે અને એની આજુબાજુના વીસ ગામો છે ત્યાં રોકાણ સાથે જી એચ બનાવતી કંપની ને બારસો થી વધારે એકર જમીન જે છે એ ફાળવી દીધી છે એટલે કે એમને આપી દેવામાં આવેલી છે સિત્તેર જમીનોનું સંપાદન પણ કરી દેવામાં આવેલું છે આ GFCL કંપની સૂત્રાપાડામાં આજ પ્રમાણે સોડાએસ બનાવવાનો પ્લાન્ટ બનાવે છે અને અત્યારે એનો કાર્યરત છે સૂત્રાપાડાની અંદર પણ અત્યારે ત્યાંના જે સ્થાનિકો છે એ કેન્સરની બીમારીથી પીડાતા થઈ ગયા છે ત્યાંના જે સ્થાનિકો છે એ સ્થાનિકોને આજુબાજુની ગટરની અંદર જ્વાળામુખી જેવો અનુભવ થાય છે એવું કેમિકલ દેખાઈ રહ્યું છે

ત્યારે આ માંડવીની અંદર જે આ જગ્યા છે અથવા જે બાડા ગામ છે એ ગામનું એક વિશેષ મહત્વ છે અને એ વિશેષ મહત્વ એ છે કે આ બાડા ગામની અંદર વિશ્વનું સૌપ્રથમ એવું વિપસ્યના સેન્ટર આવેલું છે ગોયંકાજી અહીંયા આવ્યા હતા અને એમણે આ વિપસ્યના સેન્ટર જે છે એની સ્થાપના કરી દીધી ભારત નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય ની હસ્તીઓ મોટી મોટી હસ્તીઓ અહીંયા પોતે વિપસ્યના કરવા માટે આવે છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એમ કહ્યું હતું કે વિપસ્યના છે એ ભારતીય સંસ્કૃતિનો એક ભાગ છે અને એમણે ગોયંકાજીના વખાણ પણ કર્યા હતા આ વિપસ્યના સેન્ટર જે છે એ આ કંપનીના આવાથી પહેલા તો બંધ થઈ જશે અને ભારત જે સાંસ્કૃતિકનું જતન કરે છે સાંસ્કૃતિનું જતન કરે છે એ જતનની અંદર આ વિપસ્યના સેન્ટર સંપૂર્ણ રીતે નાબૂદ થઈ જવાનો ભય તોડાઈ ગયો છે સાથે સાથે કોઈ પણ કંપનીને પર્યાવરણ વાળી જગ્યાઓની અંદર જો પોતાની કંપનીને વિસ્તારિત કરવી હોય તો એક EIA રિપોર્ટ કરવો પડે આ જે EIA રિપોર્ટ જે છે એ આ કંપનીએ જે છે એ કંપનીએ કરાવડાયો એ નીરી સંસ્થા પાસેથી કરાવડાયો અને આ સંસ્થાનું પોતાનું આવું રિપોર્ટ કરવા માટેનું કોઈ એક્રેડિટેશન પણ નથી અને આ સંસ્થાને સસ્પેન્ડ પણ ભૂતકાળમાં કરવામાં આવેલી છે આ કંપની દ્વારા આ રિપોર્ટ કરવામાં આવ્યો એની અંદર સૌથી વધારે મહત્વની વાત અને હમણાં જ મે એક પોસ્ટ જોઈ છે અને જે છે હર્ષભાઈ સંભવી એમણે આજે ચોથી ડિસેમ્બર ના રોજ બે હજાર ચોવીસ ના રોજ જે પોસ્ટ ઇંગ્લિશ માં કરી છે એનું ગુજરાતી થાય છે કે આ ખાસ દિવસે ગુજરાત સરકાર વન્ય જીવનની ઉજવણી કરે છે અને આપણા રાજ્યને સમૃદ્ધ બનાવે છે ગુજરાત એશિયાટિક સી ભારતીય જંગલી ગધેડા બ્લેક બોક વેલ શાર્ક દરિયાઈ કાચબા જેવી પ્રતિષ્ઠિત પ્રજાતિઓનું ઘર છે હવે આ જે દરિયાઈ કાચબા જે છે એની અંદર જે ગ્રીન ટર્ટલ આવે છે આ ગ્રીન ટર્ટલની જાતિ છે ઓલિવ રીડલી જાતિ છે અને ગ્રીન સી અને લેધર બેક નામની જાતિ છે આ સરક્ષણના શેડ્યુલ નંબર 1 માં આવે છે અને આ જાતિ માત્ર અને માત્ર આ કંપનીને જે જમીન ફાળવવામાં આવેલી છે તેના દરિયાકાંઠાના વિસ્તારમાં ઈંડા મૂકે છે અને તે ત્યાંના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે સાબિત કરેલું છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પણ કરેલું છે અને આ પ્રજાતિ જે છે એ નાશ થતી પ્રજાતિમાં આવે છે આ કંપની આવાથી આ પ્રજાતિને પણ નાશ થવાનો ભય તોડાઈ રહ્યો છે ઘોડાડોનું રણ ત્યાં જે છે એ પણ ત્યાં છે એ પ્રજાતિને પણ ત્યાં નુકસાન થઈ રહ્યું છે આ કંપની ને ત્યાં આવવા માટે થઈને આટલી મોટી જે પર્યાવરણની નુકસાન થઈ રહ્યું છે એના માટે થઈને ત્યાંના ગામ લોકોએ સંપૂર્ણ વિરોધ કર્યો હતો અને આનું હિયરિંગ કરવામાં આવ્યું આજુબાજુના ગામના લોકો ભેગા થયા અને પ્રથમ હિયરિંગ છે એની અંદર એટલો બધો હોબાળો થયો કે સંપૂર્ણ નેગેટિવ હિયરિંગ થતાં પહેલું હિયરિંગ કલેક્ટરે બંધ રાખવું પડ્યું ફરીથી બીજી વાર ચુસ્ત પોલીસ બંદોબસ્તની અંદર

સમગ્ર આજુબાજુના માડાના આજુબાજુના વીસ ગામો નું ટર્ન ઓવર જે છે રોજગારીની તકોની જરૂર નથી એમને ઓલરેડી પોતે પશુપાલનથી અને બાકીના અન્ય ધંધાઓથી રોજગારી કરી રહ્યા છે વળી આ જે કંપની બનવાની છે ત્યાં પાંચસો થી પણ વધારે રાષ્ટ્રીય પક્ષી એટલે કે મોરની વસાહત છે છે આ ત્યાં લુપ્ત થવાના સાથે સાથે માંડવીની અંદર ગુજરાતની અંદર એકમાત્ર સરકારી મરીન સાયન્સ એન્જિનિયરિંગ શીખવાતી જે કોલેજ છે જેમાં સમગ્ર દેશમાંથી વિદ્યાર્થીઓ મરીન સાયન્સ માટે ભણવા આવે છે પર્યાવરણના ભોગે એ આટલી મોટી જમીન આપી દઈ રહી છે તમે વિચાર કરો કે વિપસ્યના સેન્ટર બંધ થાય પશુધન આખું ગોચર જે પશુનું એ જતું રહે અને સાથે સાથે ખેતીવાડી પણ થાય ત્યાંના લોકોનો વિરોધ હોય આ કંપની સામે વિરોધ હોય આ કંપનીનો ભૂતકાળ ખરાબ હોય છતાં પણ સરકાર પોતે મનમાની કરી રહી હોય એવું લાગી રહ્યું છે છે કારણ કે આ જે જે એ સરકારનું ભારતીય જનતા પાર્ટીની સરકારનું સૂત્ર છે ચંદા દો ધંધા લો આ સૂત્રને સાર્થક કરવા માટે થઈને ગુજરાતની અંદર પણ વિકાસના નામે જે છે એ પર્યાવરણનો વિકાસ વિનાશ કરવામાં આવે છે ગુજરાતની જનતાને આજે હું સરકારને કહું છું ગુજરાતની જનતાને પર્યાવરણના ભોગે આવો ઝેરી વિકાસ જોઈતો નથી ત્યાંના ગામડાના લોકોએ ત્યાંની વિપસ્યના સેન્ટરે ત્યાંના કચ્છનું મહાજન પ્રજા બહુ જ મજબૂત છે ત્યાંના મહાજનોએ વડાપ્રધાન શ્રી મોદીથી લઈને માનનીય મુખ્યમંત્રી શ્રીને પણ આ બાબતનો વિરોધ કરેલો છે કચ્છની અંદર પશુપાલન ખેતી પર્યાવરણ રદ કરવામાં આવે તેવું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ સરકાર સામે માંગ કરે છે અને અનુરોધ કરે છે કે જો આ ફાળવણી રદ કરવામાં નહી આવે તો ગ્રામજનો અત્યારે જે સતત બે વર્ષથી લડાઈ લડી રહ્યા છે એને કોંગ્રેસ પક્ષ ટેકો આપશે આ વાતને વિધાનસભાથી લઈને સંસદ સુધી અને રોડ લઈને એ સડકથી લઈને સંસદ સુધી આ વાતને ઉજાગર કરવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટીના જે બે મોઢા છે એક તરફ વડાપ્રધાન શ્રી પોતે પર્યાવરણ ઉપર ભૂખ લખે એક તરફ ગુજરાતના હોમ મિનિસ્ટર છે આજના દિવસે દરિયાઈ કાચબા માટે થઈને ગર્વ અનુભવે અને બીજી તરફ આ વન સૃષ્ટિ જીવસૃષ્ટિ અને પર્યાવરણને નાબૂદ કરવા માટે થઈને જીએસસીએલ કંપનીને આ 1200 એકર જેટલી જમીન એ સરકાર દ્વારા આપી દેવામાં આવે આ બે મોટાની વાતનો એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વિરોધ કરે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ઉપકેન પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને સંબોધિત કરી રહ્યા હતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા હેમંત રાવલ અને પર્યાવરણ વિશે પ્રેસ કોન્ફરન્સનું આયોજન સમગ્ર દેશ વિશ્વ પર્યાવરણનો મુદ્દો હાલમાં ખૂબ જ ચર્ચામાં છે અને પર્યાવરણની જાળવણી કરવી આપણા સૌની જવાબદારી છે ત્યારે ગુજરાતમાં કચ્છ કચ્છ ખાતે એક એવી કેમિકલ કંપની આવી રહી છે તેને લઈ અને ઘણાગઢ સરકાર ઉપર સવાલ ઉભા કર્યા છે અને આવી કેમિકલવાળી કંપની હોવાથી લોકોના સ્વાસ્થ્ય ઉપર ખરાબ અસરો થાય છે અને સરકાર ધ્યાન રાખતી નથી ઉપરથી સરકારે કંપનીને jangan kon habeti sini memang rawak tengah agak dah tu